હું કે ડાયરો, હાવ ડાયરાને રામે રામ. અત્યારે મિત્રો આપણે જાય છીએ, હું અર્પભાઈ જાય છીએ રણુંજા. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. અને આપણી ઘોડી અત્યારે બાંધી દીધી છે. તોરો આ તો તારે આવું યા તોરો નથી લઈ જવાની. સ્વીટી તને એવું બાંધી છે, બાંધી છે, રખડે છે. એકલો આમ બેઠો આપણો. આ બાજુ લાલી, આ ટીલી છે, લાલી બેઠી છે અને મંગુ પણ બેઠી છે. મિત્રો, આપણે આણસ લઈ જવાનું, બીજું હોન્ડા લઈ જવાનું છે. અને આપણું આ ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર હરપભાઈ તૈયાર થઈ ગયા છે. અને શેમાં જવાનું છે? BMW પડી બાયણા, ફોર્ચ્યુનર જવાનું છે.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
હરપભાઈ લઈ જઈએ, એમાં લઈ જાવ, જાવું આપણે. આપણે જો આપણી ફોર્ચ્યુનર છે, હરપભાઈ સારી નાખી છે. અને આજે શું કે મસાલો કેવાય, આ ડીઝલ છે ભાઈ ફોર્ચ્યુનરનું. હેવી ડ્રાઈવર હોય ને એના ડીઝલ તો જોઈએ જ તે. તો એ ડીઝલ ખાઈ લે અને નીકળીએ આપણે. મિત્રો, આપણે રણુજા તો નહીં પણ નિકાવા વહી ગયા છીએ. મામા સાહેબના દર્શન કરી નીકળશું, તમને પણ કરાવી.
એ અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે. અત્તર જોવે, જોવે, સિગરેટ જોવે રે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે. મોજીલા રે મામા મારા મોજ કરાવે રે. મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે, મામા દેવ રે.
મામા સાહેબના દર્શન કરી નીકળી જાય. નિકાવાથી નીકળી ગયા. ક્યાં જવાનું આપણે? ક્યાં જવાનું? નીકળી ગયા છે. મિત્રો, હું હરપરભાઈ પૂગી ગયા છીએ રણુજા. આવીને એક જોયું તો તમે જોઈ શકો છો. હાર છે અને આગળ ઘોડા છે. રેલી બેલી નો છે. અત્યારે પૂગી ગયા છીએ આપણે રણુજા મંદિર. મિત્રો, અત્યારે જો આ બધે ભીત ઉપર આખી કહાની ટૂંકમાં સમજાવી છે.
મિત્રો, નારિયેળ વધારી લીધું છે હરપલભાઈ. તો મિત્રો, આ છે નવું મંદિર અને હજી જૂનું મંદિર પણ બાજુમાં જ છે. આપણે અહીંયા જઈને તમને દર્શન કરી આવીએ. વિડીયોમાં છેલ્લે સુધી બની. અમે આવી ગયા છીએ જૂના મંદિરે, રણુજા રામદેવપીર મંદિરે. મિત્રો, આપણે તમને બતાવશું કે રણુજામાં રામદેવ પીરની ધજા. તો મિત્રો, આપણે રણુજા આવીને રામાપીરના દર્શન કર્યા, નવા અને જૂના બે મંદિરે ગયા અને અત્યારે આપણે ગૌશાળાએ આવ્યા છીએ. મિત્રો, ગૌશાળામાં ગાયું, બદુડા, બધા એવા બદુડા હે, રમણ મન થયા રાખે એવા બદુડા હે. મિત્રો, બદુડા એટલે અને ખૂટ પણ એવો હે, બાંધેલો છે. જોઈ શકો મિત્રો તમે. મિત્રો, હરપલભાઈ એમ કહે કે ઘોડી પણ છે કે ઘોડો છે કે ખબર નથી, તો હવે જઈને જોઈએ. આપણે રણુજા આવીને અને રણુજા ઘોડી છે ને તમને બતાવી. મિત્રો, મસ્ત મજાની ઘોડી છે, બાંધેલી છે, પાલો ખાઈએ. મિત્રો, રણુજાથી દર્શન કરીને ડાયરેક્ટ વાડી જવું જાય છે, તો વાડી જઈને મળીએ હવે. મિત્રો, આપણે રણુજાથી પાછા આવી ગયા ને પહેલાં જ આપણે આપણી ઘોડીને મળી ગયા અને અંધારું થઈ ગયું છે, તમને બતાવી. અને લાલી અહીં બાંધી છે. તો મિત્રો, હવે આજનો વિડીયો અહીં સુધી. હજુ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ નેક્સ્ટ વિડીયો.